તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, જે આજનો વીડિયો છે તેમાં હું તમને બતાવીશ કે તમારો જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે તેને મિત્રો તમે પ્રાઇવેટ કેવી રીતે કરી શકો છો. આ મિત્રો, તમે ઈચ્છતા હો કે ઇન્સ્ટાગ્રામ ઉપર તમારું અકાઉન્ટ જે છે તેને લોકો માત્ર તમને ફોલો કરે છે તે જ જોઈ શકે, બાકીના લોકો તમારા ઇન્સ્ટાગ્રામની ઉપર ફોટો અને વિડીયોઝ તમે મૂકેલા હોય તે ન જોઈ શકે. તો આજે હું તમને સેટિંગ બતાવીશ જેનાથી તમારું અકાઉન્ટ જે છે તે પ્રાઇવેટ થઈ જશે અને મિત્રો તમારી સહમતિ વગર કોઈ પણ વ્યક્તિ અકાઉન્ટની અંદર વીડિયો ફોટા નહીં જોઈ શકે. તેના માટે તમારે શું કરવાનું રહેશે, તમારો જે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાનું રહેશે. આ રીતે મિત્રો ઇન્સ્ટાગ્રામ ઓપન કર્યા પછી તમારો લોગો છે તેની ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર અહીંથી ત્રણ લાઇન આપેલી છે તેની ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્રણ લાઇન ઉપર મિત્રો ક્લિક કર્યા પછી તમારે આ રીતે નીચે સ્ક્રોલ કરી લેવાનું રહેશે, એટલે તમને એક ઓપ્શન અહીંથી જોવા મળી જશે અકાઉન્ટ પ્રાઇવેસી, તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અને અહીંથી પ્રાઇવેટ એકાઉન્ટ લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. પછી મિત્રો અહીંથી લખેલ આવી ચૂક્યો છે સ્વિચ ટુ પ્રાઇવેટ, તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો જે તમારું અકાઉન્ટ છે તે પ્રાઇવેટ થઈ જશે. તો તમે આ રીતે કોઈ પણ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને પ્રાઇવેટ કરી શકો છો.